ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસને વધુ એક ઝટકો. વિજાપુરના નેતા નાથાભાઈ પટેલે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. બે હજાર સત્તરમાં કોંગ્રેસની ટિકિટ પર વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા નાથાભાઈ પટેલ. આજે સીજે ચાવડાની સાથે નાથાભાઈ પટેલ પણ ભાજપમાં જોડાશે. તો ફરી એક ઝટકો લાગ્યો છે ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસને. વિજાપુરના નાથાભાઈ પટેલે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. બે હજાર સત્તરમાં કોંગ્રેસની ટિકિટ પર નાથાભાઈ પટેલ વિધાનસભાની ચૂંટણી પણ લડી ચૂક્યા છે. સીજે ચાવડાની સાથે સાથે નાથાભાઈ પટેલ પણ ભાજપમાં જોડાવવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. તો ઉત્તર ગુજરાતમાં ફરી એક વખત કોંગ્રેસ તૂટી રહી છે. એક તરફ લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના મહિનાઓ બાકી છે અને ભાજપમાં જાણે ભરતી મેળો ચાલી રહ્યો છે. ફરી એક વખત ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસને ઝટકો. વિજાપુરના નાથાભાઈ પટેલે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. બે હજાર સત્તરમાં કોંગ્રેસની જ ટિકિટ પરથી નાથાભાઈ પટેલ વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા અને હવે તેઓ કોંગ્રેસનો હાથ છોડી રહ્યા છે, કોંગ્રેસનો સાથ છોડી રહ્યા છે અને ભાજપનો કેસરીયો ધારણ કરવા માટે સીજે ચાવડાની સાથે તેઓ પણ જોડાશે.